એક ભાઈ એક બીજા ભાઈ હતા, એમને મારતો હતો તમે જુઓ તો. એટલે હું જોડી ગયો, મેં કીધું કેમ મારે છે લે, આવી રીતે મરાય નહીં કોઈને. મન કહેતા મન મારે, પણ મેં કીધું મને તો તું હનો મારે, પણ આવી રીતે બીજા કોઈને મરાય નહીં એમ, હાથ ના ઉપાડાય, હાથ ચાલાકી કરવી ગુનો છે. એટલે મન કે પણ મારી વાત તો સાંભળો. મેં કીધું બોલ શું થયું? એટલે કે આ ભાઈ મારા પૈસા લઈ ગયો હતો, કે મારી ઘરવાળી દવાખાને છે, મારી ઘરવાળી દવાખાને છે, મારી ઘરવાળી દવાખાને છે, તો મેં પૈસા આપ્યા કે, અને હવે તો મને ખબર પડી કે એની ઘરવાળી દવાખાનામાં નર્સ છે. હા, મને એમ કે એની ઘરવાળી દવાખાને દવાખાને બિચારી સિરિયસ હશે, આ તો નર્સમાં નોકરી કરે, પિસ્તાલીસ હજાર પગાર છે ને તો એ પૈસા પાછા નહીં આપતો. મેં કીધું એની આવું શાક નથી, બે બીજી માર કીધું, બે બીજી માર. મેં મરાઈ બે બીજી. એક ભાઈ છે ને એક મોટી ઓફિસમાં કામ કરતા હતા, બરોબર. ઓફિસ એટલે મોટી હતી કે આ દસ ટેબલ હશે અંદર કર્મચારીઓના, બરાબર. તે ઓફિસમાં ક્યાં કામ થાય કે તમારા આધાર કાર્ડમાં કોઈ પ્રોબ્લેમ હોય તો ત્યાં બતાવવાનું, પાન કાર્ડમાં કોઈ પ્રોબ્લેમ હોય ત્યાં બતાવવાનું, ઘરની આંકણીમાં કોઈ પ્રોબ્લેમ હોય ત્યાં બતાવવાનું. પણ એમાં એક ભાઈ એવો આળસુનો પીર હતો ને કે કોઈ પણ એના જોડે જાય ને તો એમ જ કે ચાર નંબરના ટેબલ ઉપર જઈને કહો, કોઈ કે આધાર કાર્ડમાં ખામી છે જોઈએ, ચાર નંબરના ટેબલ ઉપર જઈને કહો, પાન કાર્ડમાં ખામી છે ભાઈ જોઈએ, ચાર નંબરના ટેબલ ઉપર જઈને કહો. હારો એટલો આળસુનો પીને બધાને ચાર નંબરના ટેબલ ઉપર જ મોકલો. એક દિવસ એની ઘરવાળી આવી કે બેબી આઈ લવ you, કે ચાર નંબરના ટેબલ ઉપર જઈને કહો. પછી ઓમ કરીને અધ્ધર જોયું, એને કહ્યું આ તો મારી ઘરવાળી છે. એની ઘરવાળી કે હા, ચાર નંબર ઉપર ટેબલ ઉપર કહેવા માટે મને પૈણી લાયા છો કે ચાર નંબરના ટેબલ ઉપર કહો, ચાર નંબરના ટેબલ ઉપર કાવ ધંધા જ રહેશે. અમારી સોસાયટીમાં નાટકવાળા આવેલા, નાટક એમને જોરદાર ભજવ્યું હતું સાહેબ, ખરેખર મસ્ત નાટક હતું. એમની નાટકનું ટાઇટલ હતું કે કોઈએ વિદેશ જવું નહીં, બધાએ ભારતમાં રહીને જ ધંધો રોજગાર પેદા કરવો, ભારતમાં રહીને જ રોટલો ખાવો અને ભારતમાં જ કમાવું. સાહેબ ત્રીજા દિવસે એમને અમેરિકાનો પ્રોગ્રામ મળ્યો ને તે મારા બેટા જતા રહ્યા. હા નો એમને તો બે કલાક તમે જો તો નાટકમાંથી એટલી બધી શીખવમણો આપી દીધી, એટલી બધી વાતો કહી દીધી. ભારત આપણી માતા છે ને ભારતમાં જ કમાઈને ખાવું ને અમેરિકા તો આપણી માસી થાય ને ભારત આપણી માતા થાય ને માતા એ માતા છે, માતાને મૂકીને માસી જોડે ના જવાય. તમે શું ખાવા ગયા તાણા? પોતા તો ઉપડી જાવ ને બીજું કોઈક જતું હોય એટલે કે ના જવાય. આ વાહ ભાઈ વાહ.
એક બેન કરિયાણાની દુકાનમાં સાબુ લેવા ગયા. સાબુ લેવા ગયા ને એટલે બેન જઈને સાબુ આપજો. પેલો દુકાનવાળો કે બેન ઉઘરાણી આયા તો પણ બાકી છે બિલ બિલ આગળનું આ હો પાવરથી કેમ બોલો, શાંતિથી બોલો. એટલે પેલો બેન કે હા હા શાંતિથી બોલું છું, સાબુ આપો તમે મને, અને સાબુ પાછો મસ્ત હોવો જોઈએ, સસ્તો સારો ટીકાઉ અને મેલ બરાબર જાય એવો હોવો જોઈએ સાબુ. પેલો ભાઈ કે ટેણી આ બેનને ઠીકરું આપજે કે પેલું દુકાનદાર કે બેન તમે છે સાબુ રવા દો, ઠીકરું જઈને બરાબર ગહજો, મેલ ઓટોમેટિક નીકળી જશે. એક પાર્ટી ફૂલ ટાઈટ થઈને આવેલી, ફૂલ એટલે વાત જવા દો, ફૂલ ટાઈટ થઈને આવેલી, બરોબર. ઘરમાં આવી, ઘરમાં આવીને એની ઘરવાળીનું નામ હતું વસંતી. બસંતી નહીં વસંતી, આ કહી દઉં, વસંતી નામ હતું, બરાબર. ત્યાં તો પાર્ટી બૂમ પાડવા લાગી વસંતીને, વસંતી વસંતી મારે ખીચડી ખાવી છે, ખીચડી બનાવી આપતો બેબી. વસંતી પેલો પીને આવ્યો ને થોડી બનાવી આપો. વસંતી કે મને થાક લાગ્યો છે, કામનો પાર નતો, હું થાકી ગઈ છું, હું તમને ખીચડી બનાવી આપવાની નથી, કે જાતે બનાવી દો. પેલો કે આપણે તો જાતે બનાવી દઈએ કે. તો હું કે ખબર છે, હા હું જાતે ખીચડી બનાવી દઉં, પણ તું મને એમ તો કે મારે સાબુદાણાની ખીચડી ખાવી છે, તો સાબુદાણાની ખીચડી બનાવવા નાવાનો સાબુ વાપરું કે પછી કપડાં ધોવાનો? મન મારો ભાઈબંધ કે બબલુ એક વાત કહું? મેં કીધું એક નહીં બે કે, પણ કે ના એક જ કેવી, આપણા હારા થોડો ભાવ આપી દઈએ તો આ તો પછી. હા મેં કીધું ભાઈ એટલે એક કે ચલ ને શું કહેવી છે? મને કે એવી કઈ વસ્તુ છે જે ખવાય પણ ચવાય નહીં? મેં કીધું આ તો ઈજી છે લે, બગાસું. મન કે ના ના એના સિવાય કઈ? મેં કીધું એના સિવાય તો યાર ખબર નહીં. કે હું કહું? મેં કીધું કે કે કહું ખરા, પણ પેલા પાણીપુરી ખવડાય. તો સાહેબને તમે જો તો સિત્તેર રૂપિયા તો પાણીપુરી ખવડાય એની આવું સાહેબ. મેં કીધું હેડ પાણીપુરી ખાઈ લીધી ને મસ્ત, કે હા. મેં કીધું બોલ હેડ હવે તને એવી કઈ વસ્તુ છે જે ખવાય પણ ચવાય નહીં? મન કે હા ના હિંચકો હો, હિંચકુ ટુ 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 હિંચકો ખવાય પણ ચવાય નહીં.
હું અને મારો ભાઈબંધ એક લગ્નમાં જમવા ગયા. જમવા ગયા ને અમે જમીન બહાર આવ્યા, થાળીઓ મૂકીને આવીને હાથ ધોવાની વારી આવી. હાથ ધોવામાં સાહેબ લાંબી લાઈન હતી. તે મારો ભાઈબંધ શું કહે મને ખબર હે? કે એક કામ કર. મેં કીધું શું? કે આગળવાળા કાકાનો જબ્બો દેખાય ને, બસ લુખી દે કે. મેં કીધું ટોપા એવું ના કરે, એમને ખબર પડી જાય. મને કે તને પડી? મેં પછી પાછળથી આમ જોયું તો શાકના ડાઘે ડાઘા. ભાઈ બંધ એમ છે કે લગ્નમાં જમવાય લઈ જાવ ને તો હાચવી હાચવી લઈ જવાના, નકર આવા ડાઘા પાડીને આવશે. મારી સોસાયટીના એક કાકા છે, એમનો ફોટો પડાવવાનો જબ્બર શોખ છે. જબ્બર એટલે વાત છોડો તમે. મને હમણાં કે બબલુ હેડ ના ફોટા બોટા કે પડાવતા ઈ હે. મેં કીધું ચલો, મારો ભાઈબંધ છે એના ત્યાં જઈએ. તે મારો ભાઈબંધ હતો એક મિત્ર મારો સારો એવો, એના તો અમે ફોટો પડાવીએ. ફોટો પડાવીએ ને તો મને ઓળખતો હતો, એટલે કે અમે ગયા એટલે કે આય આય ભાઈ બબલુ ઘણા ટાઈમે આવી યાર, ચા નાસ્તો મંગાવ્યો ને બધું ચા નાસ્તો કર્યો. અમે ફોટા પાડવા પછી અંદર ગયા સેટઅપ જોડે. તો પછી પેલા કાકા હતા ને મારા જોડે, એમના મનમાં એમ કે આ સ્ટુડિયોવાળો હમણાં એમ કહે છે કે સ્માઇલ પ્લીઝ. પણ સ્ટુડિયોવાળો ભાઈબંધ કોનો હતો? મારો. એ કે કાકા પેટ અંદર રાખો. હા કાકો કે યાર હું એ વિચારતો હતો કે આયરો મને એમ કહે છે સ્માઇલ આપો, સ્માઇલ પ્લીઝ, આ મસ્ત દાન બતાવો, અને આ કહે છે પેટ અંદર રાખો. હમણાં એક દાદા ગુજરી ગયા તો એમના બેસણામાં ગયો. બેસણામાં ગયો તો મેં જોયું સાહેબ દાદાના ફોટા નીચે મચ્છર મારવાની અગરબત્તી ભરાવેલી. મને સાલા ડાઉટ ગયો. હું એમના પેલા છોકરાનો છોકરો રખડતો હતો ને, અરે રખડતો તો કયો, લગન હોય તો રખડતો હતો, હું તો બેસણામાં ગયો હતો ને યાર. આ સાલું નીકળી જ જાય છે યાર આપણા વાળી, બરાબર. એ મેં એમના છોકરાના છોકરાને બોલાવ્યા, મેં કીધું બકા અમાય આ તો પેલા દાદાના ફોટા નીચે કેમ મેં કીધું આ મચ્છર મારવાની અગરબત્તી ભરાઈ તમે? મન કે બબલુભાઈ દાદા છે ને ડેન્ગ્યુમાં ગુજરી ગયા ને એટલે હે. હમણાં જજ સાહેબ આરોપીને કહેતા હતા કે આરોપી આરોપી તે તારી ઘરવાળી ઉપર હાથ કેમ ઉપાડ્યો? પેલો કે સાહેબ મારવા માટે. જજ સાહેબ કે હા હા બહુ હોશિયાર ના બન, ખબર છે મારવા માટે ઉપાડ્યો, પણ મારવા માટે પણ તે તારી ઘરવાળી ઉપર હાથ કેમ ઉપાડ્યો કે? એટલે પેલો કે સાહેબ મારી આ ઘરવાળી છે ને માળા ફેરવવાનું કહેતી હતી કે. એટલે જજ સાહેબ કે માળા ફેરવવાનું કહેતી એ તો સારું ને કે, માળા ફેરવવા એ તો ધાર્મિક કાર્ય છે, એમાં તને હાથ શું કામ ઉપાડવો પડ્યો? પેલો કે સાહેબ જજ સાહેબ એ કોઈ પેલી ધાર્મિક માળાઓ ફેરવવા નતું કહેતી, એમાં તો એને ઇન્ટરેસ્ટ નહીં. એ છે ને પેલી સોનાની દોઢ તોલાની માળાને આઠ તોલામાં ફેરવી આપવાનું કહેતી હતી મને.
દોઢ તોલા દોઢ તોલાની એકચ્યુઅલી એની છે માળા ચેન છે એની, એ એને કહે છે મને આઠ તોલાની કરી આપો. ભાવ વાપર્યો છે કે હોનાનો? ડૉક્ટર પેલા જજ સાહેબ કે મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક તમે ગુનો નથી કર્યો. તમે સાહેબ કોઈ પણ લગ્નમાં જાઓ કે રિસેપ્શનમાં જાઓ ને તો એમાં પૂછાતો સો સો ટકા સવાલ, લ્યો આ તમારું છોકરું છે? ઓહો બહુ મોટું થઈ ગયું, એ બહુ મોટું થઈ ગયું. મેં તો આવડું હતું ત્યારે જોયું હતું, બહુ મોટું થઈ ગયું, તાણું નેનું નેનું રે. આવું છે, આ તો બહુ નેનું હતું ને બહુ હવે મોટું થઈ ગયું છે. પેલા તો આવડું ચડ્ડી પહેરીને ફરે જતું હતું, એટલે આવું હવે વીસ વર્ષથી ચડ્ડી પહેરીને ફરે જાય. અને અમુક તો ઇજ્જત કાઢ છે પાછા કે તું તો નાનો હતો ને તારે આમ આમ નાક જ લૂછે જતો કે આખો દિવસ. એટલે આટલા વર્ષ પછી ભેગા થયા હોય તો કોક સારું કોક હવે મસ્ત લાગે છે નામ છે ને તે બધી નાક લૂછવા વાળીની બધી વાતો કાઢો યાર. હું હમણાં એક જગ્યાએ અંતિમ યાત્રામાં ગયો, અંતિમ યાત્રામાં ગયો ને તો અંતિમ યાત્રામાં અત્યારે કેવું બધા ફોટા ને બધા પાડતા હોય છે, બધું લાઈવ પ્રસારણ થતું હોય અંતિમ યાત્રાનું. તો એક ભાઈ હતો ને તે જે મરી ગયા હતા ને દાદા, એમના ફોટા પાડતો હતો, તે ઝઘડો થઈ ગયો. મેં કીધું લે એમાં ઝઘડો શું કામ કરો છો? પેલો ભાઈ બિચારો ફોટા પાડતો તો મેં કીધું પાડવા દો. પેલા ભાઈને મેં એમ કીધું ફોટા ભલે પાડતો ને અત્યારે બધું યુગ છે, પાડતો એ મૂકશે. એ કે મને ફોટો પાડે એનો વાંધો નહીં. તો મેં કીધું શું વાંધો છે? કે એને ફોટો પાડે પણ અંદર ફિલ્ટર કેમ નહીં વાપર્યું? કે આ તું જોજે, મને કે તું આ જોજે, આ ફોટો જોજે કે કેવો આવ્યો છે. આ ભાઈ બધા દાદાના ડાઘા ને બાઘા મોઢા ઉપર બધા દેખાય છે, એને ક્યાં ફિલ્ટર વાપરે? હા મેં કીધું તમારી આહોનું શાક દાધે હોય મોહણીઓમાં ફિલ્ટર લ્યા. હા કે ફોટો તો મરેલાનો મરેલા, પણ સારો તો આવવો જોઈએ ને, બધા ડાઘા ને બાઘા ના આવવા જોઈએ કે એને કે સરખું ફિલ્ટર વાપરે કઈ દે. તો મેં કીધું હું કહું છું તું જા. હા એક ભાઈ હાઈવે પર ગાડી લઈને જતા હતા, ગાડી લઈને જતા હતા એટલે એમને ડિસ્ટન્સ લાંબુ કાપવાનું છે, પણ અચાનક એવો હાઈવે ચાલુ થયો ને કે સાહેબ તે હાઈવે ઉપર લગભગ તમે જુઓ તો અડધો કે અડધો કિલોમીટરે બોર્ડ મારેલા, અડધા કિલોમીટરે કે ગાડી ધીમે હાંકો, ગાડી ધીમે હાંકો, ગાડી ધીમે હાંકો. અડધો કિલોમીટર થઈને બોર્ડ આવે ગાડી ધીમે હાંકો, ગાડી ધીમે હાંકો, ને રોડ એકદમ ખાલી, પાછો એકદમ રોડ ખાલી. અને પેલી વચ્ચે ગ્રીલ મારેલી એટલે આ બાજુથી કોઈ આવવાનો ચાન્સ નહીં ને આ બાજુ ગ્રીલ મારી એટલે આ બાજુથી આવવાનો કોઈ ચાન્સ નહીં. એટલે પેલાને વિચાર આવ્યો કે આટલી બધી સેફટી છે રોડ ઉપર તો આવું કેમ લખ્યું છે ગાડી ધીમે હાંકો, ગાડી ધીમે હાંકો.
એટલે એને આગળ એક હોટલ હતી ને, ત્યાં જઈને ગાડી ઊભી રાખી ચા નાસ્તો કરવા. ચા નાસ્તો કરવા ગયો અને અંદર વેટર હતો ને, તો વેટરને જઈને પૂછ્યું કે આટલો રોડ મસ્ત છે બરોબર, તો રોડ ઉપર એવું કેમ લખ્યું છે ગાડી ધીમે હાંકો, ગાડી ધીમે હાંકો? એટલે પેલો કે સાહેબ સાહેબ એમાં એવું છે ને કે અમારે એકચ્યુઅલી આજુબાજુ નજીકમાં છે દવાખાનું નહીં. ના કરે નારાયણ, તમે હો હો દોઢસો દોઢસોની સ્પીડમાં જતા હોય ને તમારું ટાયર ફાટી જાય ને તમે રોળાઈ જાઓ તો તમને દવાખાનું હોય કોઈ લઈ જશે નહીં. એટલે કે રોડ ભલે કમ્પ્લીટ રહ્યો પણ સાઠ સિત્તેર સાઠ સિત્તેર જવા દો, ટાયર બાયર ફાટે ને તો કંટ્રોલ થાય, નકર કે ગોત્યાય નહીં જડો. એક હોટલ હતી ને તો એના આગળ પાછળ બે દરવાજા હતા, બરોબર. તો હોટલના પાછળના દરવાજે તમે જુઓ ને તો કૂતરું મરી ગયું. કૂતરું મરી ગયું તો વેટર તો તમે જુઓ તો એવો રોવે એવો રોવે એવો રોવે એવો રોવે એવો રોવે એવો રોવે ને હજુ રોવડાવું રોવડાવું દો ને થોડો રોવડાવી દો, હવે એવો રોવે એવો રોવે એવો રોવે એવો રોવે. એટલે હોટલનો જે વેટર હતો જબરજસ્ત રોતો હતો. એટલે પેલા માલિકે પૂછ્યું કૂતરું મરી ગયું તો આમાં આટલો બધો કેમ રોવે? કે કે સાહેબ કૂતરું મારી બહુ મદદ કરતું હતું, અમુક ડીશો તો એવી ચાટી ચાટીને ક્લીન કરી આપતું કે મારે ધોવાની જરૂર ના પડતી કે હવે મને કોણ એવી ડીશો સાફ કરી આપશે સાહેબ? સાહેબ કે તું ઘેર જા પેલા નોકરીથી. બે પતિ પત્ની હતા, એમની લગ્ન તારીખ હતી. તે લગ્ન તારીખ હતી ને એમની ઘરવાળીને જોરદાર વિચાર આવ્યો કે સાંભળો સાંભળો સાંભળો, આપણે છે ને આપણા આ વખતની લગ્ન તારીખ ઉપર, આપણી એનિવર્સરી ઉપર બ્લડ ડોનેટ કરીએ કે. પેલો કે હા અમે મારું તો બહુ પીધું છે તો હેડ આપું હેડ. એટલે આ તો બ્લડ બેંકમાં સાહેબ લોહી આપવા ગયા, બરોબર. લોહી આપવા ગયા ને એટલે લોહી બંને આપ્યું ને તો પેલો લોહી ચેકઅપ કરવાવાળો કે અરે વાહ ભાઈ, તમારી ને તમારી ઘરવાળીનું કે લોહી સેમ જ મેચિંગમાં જ છે કે એક જ ગ્રુપનું છે, તમારે બી ગ્રુપના અમને બી ગ્રુપ કે. એટલે પેલો ભાઈ કે હોય જ ને, લગ્નના પચીસ વર્ષ થયા છે કે પંચાણું ટકા મારું લોહી પી જજો, પંચાણું ટકા. હા. તો હેલો ગાઈસ, તમને અમારા આજના વિડીયોમાં ખૂબ મજા આવી છે, મજા કરીએ છીએ તમે એવી આશા રાખું છું. જો તમને અમારા આજના કાર્યક્રમમાં, આજના વિડીયોમાં મજા આવી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા જ મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, મજા કરો, આનંદ કરો. અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા ફરીથી મળીએ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.